રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત વાંકાનેર કોઠી પ્રાથમિક શાળામાં માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસના અનુસંધાનમાં વાંકાનેરની કોઠી પ્રાથમિક શાળામાં માર્ગ સલામતી અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અને સલામતીના મર્યાદાઓ વિશે જાગૃત કરવાનો હતો. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ દર વર્ષે માર્ગ સલામતીના મહત્વને ઉજાગર કરવા માટે મનાવવામાં આવે છે. આ સાથે જ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો, પેદલ ચાલકો માટેના નિયમો અને હેલ્મેટ તથા સીટ બેલ્ટના મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ યોજના અંતર્ગત અકસ્માતગ્રસ્ત લોકોને મદદ કરવા માટે પ્રોત્સાહિત કરાયું. વિદ્યાર્થીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરવાની અને પરિવારજનોને પણ જાગૃત કરવાની શપથ લીધી હતી. આ સાથે જ ઓ ડ્રોઈંગ અને પોસ્ટર નિર્માણ સ્પર્ધાઓ યોજાઈ. ઓ નાટકો અને પ્રદર્શન દ્વારા માર્ગ સલામતીના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો. મોરબી પોલીસ વિભાગના સિનિયર અધિકારીઓએ વિદ્યાર્થીઓને માર્ગ સલામતીની મહત્વની વાતો સમજાવી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો અને માર્ગ સલામતી માટે પોતાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો.